S O G પોલીસે સાડા ત્રણ વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગર SOG પોલીસે ધજાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક શખ્સને દબોચી લીધો. સાયલાના કસવાડી ગામનો રહેવાસી જગદીશભાઈ ચાવડાને ઝડપી પાડવામાં આવ્યો, જે આરોપી સાડા ત્રણ વર્ષથી પોલીસ પકડથી દૂર હતો. સુરેન્દ્રનગર SOG પોલીસને મળી સફળતા, જે આરોપીએ સરકારી કર્મચારી ઉપર અગાઉના સમયમાં હુમલો કર્યો હતો. ગંભીર ગુનામાં સંડોવાયેલા જગદીશ ચાવડાને બાતમી આધારે ઝડપી પાડવામાં આવ્યો. સાડા ત્રણ વર્ષથી નાસ્તા ફરતા આરોપીની કબૂલાત કરતા ધજાળા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો. સ્ટોરી રિપોર્ટ જયસિંહભાઈ સારોલા, સાયલા. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.